હનુમાન ખીજડિયા મુકામે દારૂના દૂષણ મામલે ટોળા સ્વરૂપે તલાટી મંત્રીને લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. વડિયાના હનુમાન ખીજડિયા ગામે દેશી દારૂના દૂષણ સામે જનતા રેડ બાદ ગ્રામજનોએ દારૂના દૂષણ મામલે ટોળા સ્વરૂપે તલાટી મંત્રીને આવેદનપત્ર પાઠવેલું હતું. દારૂનું દૂષણ સામે સાથે માંસ, મટન અને ગુંડાગીરી સામે પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હનુમાન ખીજડિયા ગામને રામ રાજ્ય સ્થાપવા સ્થાનિક રહીશો દ્વારા રાત્રિના સમયે દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવેલી હતી. દેશી દારૂ, માંસ, મદિરા સાથે અને તેની સામે ગ્રામીણ ગામડાઓમાં જાગૃતિ આવી છે. પોલીસ તંત્રનું કામ હનુમાન ખીજડિયાવાસીઓએ કરી બતાવેલું છે. તલાટી મંત્રીને આવેદનપત્ર પાઠવી સરકાર દ્વારા ઘટતું કરવાની સ્થાનિકોની પ્રબળ માંગ ઉઠવા પામેલી છે.
જય શ્રી રામ. મારું નામ મિતેશ ભુવા, ગામ હનુમાન ખીજડિયા. ગત તારીખ 22/1/2024ના રોજ રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે હનુમાન ખીજડિયાના તમામ 18 વર્ણના લોકો ભેગા થઈને સમસ્ત ગામે એવું નક્કી કરેલ કે આપણા ગામને વ્યસન મુક્ત કરવા માટે શું કરીએ, તો તેના અનુસંધાનમાં ખીજડીયામાં જે દારૂ અને માંસ મટનનો વેપાર ચાલતો હતો તેના ઉપર તદ્દન પ્રતિબંધ લદાવો અને તેના અનુસંધાનમાં આજે અમે તલાટી મંત્રી અને શ્રી સરપંચશ્રીને આવેદનપત્ર દેવા માટે અહીં બધા એકત્ર થયા છીએ.
શું નામ તમારું?
મારું નામ વિનુભાઈ પરમાર, સરપંચ હંસાબેન ચિમનભાઈ પરમારના ભાઈ છું. અને આજ રોજ જે આ ગામ લોકોએ લગભગ 200 માણસો આવી અને આવેદનપત્ર આપ્યું છે પંચાયતમાં, એની સાથે અમે છીએ. બીજા નંબરમાં રામ મંદિરની સ્થાપના થઈ અને ત્યારથી અમારું ગામ જાગૃત થયું, એ બાબત અમને ખૂબ આનંદ છે. જે કાંઈ વસ્તુ આ ગામની અંદર આવી પ્રવૃત્તિ હાલતી હોય બે નંબરની, દારૂ, જુગાર કે જે કાંઈ હું તો કહું આ બધી ગુંડાગીરી એ નષ્ટ થાય એ માટે અમે ગ્રામ પંચાયતના તમામ સદસ્યો છીએ, અમે એના પ્રતિનિધિ તરીકે હંસાબેનના આ ગામને પૂરેપૂરો સપોર્ટ આપશું. અને આ વહેલી તકે હજી હું તો કહું આવીને આવી હજી કદાચ 2-4 દિવસ હવે હાંકવું પડે તો ગામની હારે અમે બધા છીએ અને ગામ સ્વયંભૂ આજે કરવા નીકળ્યું છે. આ બધું બંધ થાય તો અમારું ગામ રામ મંદિર ન્યા બન્યું છે, પણ અમારા ગામ રામ મંદિર છે, રામ રાજ છે એવું અમને લાગશે.
સત્યમભાઈ, શું રેડ બાબતે શું કહેશો?
20 તારીખે અમારું ગામ સ્વયંભૂ ભેગું થયું અને નક્કી કર્યું કે અમારા ગામની અંદર દારૂ, દેશી દારૂનું ચલણ ઘણું વધી ગયું છે, તેમજ માંસ મટનનું પણ ગામની અંદર ઘણું બધું દૂષણ છે. જેથી કરી અમારા ગામની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આપણે છે કે આગળ જતા આપણી નસલ ખરાબ ન થાય, આપણા બાળકોને આની લત ન લાગે, એના કારણેથી ગામ આખું ભેગું થયું. અને જે આ દારૂના નાના નાના ધંધા કરે છે તે માણસોને ડરાવે છે, નાના માણસોને ડરાવે છે, ખેડૂતોને ડરાવે છે, એની વાડીએ જઈ જઈને ધમકીઓ મારે છે કે ભાઈ આમ કરશું તેમ કરશું, બરાબર. એના માટે બધા ખેડૂતો એકત્રિત થયા, સ્વયંભૂ એકત્રિત થયા છે, કોઈએ કોઈની આગેવાની લીધા વગર એકત્રિત થયા કે આને આપણે કરવું પડે. નાનું એવું ગામ છે, ગોકુળિયું ગામ અમારું હતું.
અને એની બદલાનું આવી હાલત થવા માંડી છે. એટલે બધા ભેગા થયા અને બધાને ચિંતા થઈ કે આપણે આ રીતે કંઈ કરી અને આનું પર્દાફાશ કરવો જોઈએ. એટલે પહેલા દિવસે જ અમે જઈ અને જોયું અલગ અલગ જગ્યા ઉપર કે જ્યાં દારૂ વેચાતો હતો, જ્યાં દારૂનું આ અડ્ડા હાલતા હતા, ત્યાં જઈને જોયું તો ત્યાં અમને એક જગ્યાએ અવાવરું ઘર હતું, એની અંદરથી અમને 20 લીટર દારૂનું એક કેન મળ્યું હતું, ગરમે ગરમ દારૂ હતો. પછી બીજો પોટલિયું ભરેલી હતી, 5 લીટર જેટલી હતી. એટલે.